તો આ વચ્ચે Surat થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Surat ના અડાજણમાં જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ ધરાશયી થયો છે. 30 વર્ષ જૂના એપાર્ટમેન્ટનો સ્લેબ રાત્રિ દરમિયાન ધરાશયી થયો. એપાર્ટમેન્ટ જર્જરિત હોવાથી ખાલી કરી દેવામાં આવ્યો હતો. તેની આજુબાજુમાં પણ અન્ય એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે. જર્જરિત એપાર્ટમેન્ટમાં હજુ પણ ઘણા લોકો વસવાટ કરે છે. સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, સ્લેબ ધરાશયી થયો છે અને અનેક એપાર્ટમેન્ટો જર્જરિત હાલતમાં છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. શું છે વિગતો?
જી બિલકુલથી, જે ઘટના છે તે Surat ના અડાજણ વિસ્તારની છે, જ્યાં 30 વર્ષ જૂના જર્જરિત જે જનકપુરી જે એપાર્ટમેન્ટ છે તેનો સ્લેબ એકાએક રાત્રિના સમયે ધરાશય થયો હતો. જે રીતે આ સ્લેબ ધરાશય થયો હતો ત્યારબાદ બાજુની જે સોસાયટીના જે રહીશો છે તેમાં ભયનો માહોલ છવાયો હતો. ખાસ કરીને જે સોસાયટીના રહીશો છે તેમણે વારંવાર Surat મહાનગરપાલિકાને આ અંગે ફરિયાદ કરી હતી કે જે જનકપુરી એપાર્ટમેન્ટ છે તે 30 વર્ષ જૂનું છે અને જર્જરિત હાલતમાં છે, તેને ઉતારી પાડવામાં આવે, પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી ન હતી, જેને કારણે હાલ તો જે સ્થાનિક લોકો છે તેમાં હાલ રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો આ સાથે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સીબીએસઈ બોર્ડે ધોરણ 12નું પરિણામ જાહેર કર્યું છે. સીબીએસઈએ ધોરણ 12નું 87.98% રિઝલ્ટ આવ્યું છે. સીબીએસઈ ધોરણ 12ની પરીક્ષામાં વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો ધોરણ 12ની પરીક્ષામાં 91.52 વિદ્યાર્થીનીઓ પાસ છે, જ્યારે સીબીએસઈમાં ધોરણ 12ની પરીક્ષામાં વિદ્યાર્થીઓનું 85.12% પરિણામ આવ્યું છે.